કહેવાય છે કે જેની જિંદગી લખી હોય તેની પાસેથી યમરાજ પણ પરત ફરી જાય છે આ કહેવત રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં ડોક્ટર પ્રશાંત રામાણીએ સાર્થક કરી બતાવી છે જેણે મહિલાનું જોખમી ઓપરેશન કરી અને મહિલાને નવ જીવન આપ્યું છે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં એક મજૂર વર્ગની મહિલાને ઘણા સમયથી કોઈ શારીરિક તકલીફ હતી જેને લઈ સમગ્ર પરિવાર ખૂબ જ ચિંતિત હતો અને ખૂબ જ ગરીબ પરિવાર હોવાથી આર્થિક રીતે પણ પહોંચી શકે તેમ ન હોય એવા સંજોગોમાં કોઈએ તેમને ધોરાજીના માનવતાવાદી ડોક્ટર પ્રશાંત રામાણીની સારવાર લેવા સલાહ આપી હતી જેથી આ પરિવાર ધોરાજી આવી ડોક્ટર પ્રશાંતને સમગ્ર વાતની જાણ કરી હતી જ્યારે ડોક્ટરે તપાસ શરૂ કરી ત્યારે મહિલાની તબિયત ખૂબ જ ક્રિટિકલ હોય અને બચવાના ચાન્સીસ ખૂબ જ ઓછા હતા ત્યારે ડોક્ટરે પરિવાર પાસે રજા લઈ મહિલાને બચાવવાના ફક્ત દસ ચાન્સ છે તેની જાણ કરી સારવાર ચાલુ કરી હતી બે કલાકથી વધુ પણ ચાલેલ ઓપરેશનમાં ડોક્ટર અને દર્દીની ખૂબ જ સફળતા થઈ અને મહિલાનું જોખમી ઓપરેશન સફળ નીવડ્યું હતું હું ડોક્ટર પ્રશાંત રામાણી ધોરાજી ગ્લોબલ ગાયનેક હોસ્પિટલ તરીકે મારી પ્રાઇવેટ હોસ્પિટલ ચલાવું છું ઓકે મારે ત્યાં એક મજૂર પેશન્ટ જે બાબરાથી આવેલ હતું તદ્દન બેહોશ હાલતમાં એમના સગા મારી હોસ્પિટલ લઈ આવ્યા હતા એ સમયે એના રિપોર્ટ કરતાં માલુમ પડ્યું કે એમને નળીમાં બાળક રહી ગયું હોવાથી પેટમાં ખૂબ જ રક્તનો ભરાવો થયેલો છે એમના રિપોર્ટ્સ કરાવ્યા તો ફક્ત એક પોઈન્ટ પાંચ ટકા હિમોગ્લોબિન હતું આટલા હિમોગ્લોબિન સાથે તેમને ઓપરેશન પાર પાડવું અમારા માટે ખૂબ જ અઘરું હતું એ પેશન્ટને અમો જૂનાગઢ કે રાજકોટ મોકલી શકીએ એવી કંડિશનમાં પણ નહોતું કારણ કે એ રસ્તામાં એનો જીવ ગુમાવી શકે એવી હાલત હતી તેથી માનવતાની દૃષ્ટિએ અમે વિચાર્યું કે આ પેશન્ટને મોકલવા કરતાં ભગવાને અમે જે શક્તિ આપી છે એ મુજબ અમે એના માટે મહેનત કરીએ જે ભાગ્યે જેવું કેસ ક્યારેક આવતા હોય છે તો અમે અમારી પર્સનલ બધી મહેનત કરી અને અમારા જ હસ્તક બ્લડ અને બધી વ્યવસ્થા કરાવી અને એ પેશન્ટનું ઓપરેશન પાર પાડ્યું એ પેશન્ટના શરીરમાંથી પેટમાંથી લેપ્રોસ્કોપી દ્વારા અમે દોઢ લીટર જેટલું બ્લડ બહાર કાઢ્યું છે સાહેબ કેવું જોખમી ઓપરેશન હતું જોખમી એટલે અમે એ પેશન્ટના સગા પાસેથી ઓન ટેબલ ડેથની કન્સેન્ટ લીધેલ હતી અમને પણ એવી જ અપેક્ષા હતી કે માત્ર ને માત્ર દસ ટકા જેવી શક્યતા છે પેશન્ટને બચવાની બાકી નેવું ટકા પેશન્ટ આ ટાઈપના જે પેશન્ટ હોય એ પોતાનો જીવ ગુમાવી દે છે આવા કેટલાક પેશન્ટ આવતા હશે સર આવા પેશન્ટ અત્યારે તો કેવું છે કે મજૂર વર્ગ કે જે અનએજ્યુકેટેડ છે જે હેલ્થ સેક્ટરથી વંચિત છે એવા પેશન્ટ વધારે જોવા મળે છે એ જૂજ મહિને બે મહિને એકાદો કેસ આવો જોવા મળી શકે અનિતાબેન અનિતાબેન શું બનાવવાનું અને શેને હાઉં બીમાર થઈ ગયા તો ઊભા નથી હોતા અને આવીને પડી જતા તો હાવ પછી અમે અહીંયા ધળજી લઈ આવ્યા હોસ્પિટલમાં પછી આને છે ને સે સાહેબે બધું વ્યવસ્થા કરી દીધી અમે તો આવું રોવા માંડ્યા હતા કે બચવાની ચાન્સ નહોતી આની બીજે દવાખાને ગયા તો કોઈ હાથે નહીં ઝાલે બાકી સાહેબે હાથ જાયેલી અને મારા બેનનું ઓપરેશન કીધું અમારા બગરો એક રૂપિયા અમે ફીસે નથી ભરી રહી એ મને સાહેબે બધું લઈને બધું એ વ્યવસ્થા કરી દીધી અને અમને આ દાખલ કરી લીધી અને એ પછી અમારે છે ને હવે સારું છે બેનને હવે બહુ સરસ છે સાહેબની કામગીરી કેવી છે

પેલા ચાલુ હતો સાહેબ બહુ સરસ છે કામગીરી કેવી હતી બહુ સરસ છે સાહેબ ની કામ તમારા દર્દી કેવું છે અત્યારે હવે બહુ સરસ છે જો અમારે આજ બેઠા છે અને અમારે હવે રજા થાય છે તો આ સરસ છે હવે બહુ સરસ છે અને હાલવા માંડા ને બધું ખાવા માંડા બોલવા માંડા નકર એને એટલી ભાન નતી કે ક્યાં સં ક્યાં ને એવું હતું હા રોવા માંડા તો બધા રોઈ રોઈ ને સાહેબ તો હાથ ઝાલી તો સારું ન નકર કોઈ અમારા બેન આજે અહીંયા ન બેઠી હોત આ સમગ્ર પરિવારની આર્થિક સ્થિતિ જોઈને ડોક્ટરે તેમની ફી લીધા વગર સારવાર કરી આપી અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું અને બચાવવાની બિલકુલ શક્યતા ઓછી હોવા છતાં મહિલાને સારી રીતે સારવાર કરી હતી આ રીતે ડોક્ટરની અપાર મહેનતથી મહિલાનો બચાવ થઈ જતાં સમગ્ર પરિવારે તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો વિપુલ ધામેચંગ ગુજરાત ન્યૂઝ ધોરાજી